જય માતાજી. યુવાનો, ભાઈઓ અને બહેનો, હું સુખદેવસિંહ વાઘેલા સંકલન સમિતિ વતીથી આપની સમક્ષ ઉપસ્થિત થયો છું ત્યારે હવે સિંહ ગર્જના કરવાનો સમય પાકી ગયો છે. રાજકોટના અસ્મિતા આંદોલનમાં સૌ ભાઈઓ, બહેનો અને સમાજે એકતા અને ખુમારી બતાવી, તેવી જ ખુમારી સાથે આપણી લડત ચાલુ છે જ. દેશની તમામ સમાજની બહેનો, દીકરીઓ વિશેની ટિપ્પણી કરનાર ભાજપ પાર્ટીના રૂપાલાને આપણે ક્યારેય માફ ન કરી શકીએ. સંકલન સમિતિના જલદ કાર્યક્રમો આવતીકાલે શુક્રવારે જિલ્લા અને તાલુકા કક્ષાએ જાહેર કરવામાં આવશે તેવી અમે વ્યૂહરચના કરી છે. તેમાં રૂપાલા તો ઘરે જવાના છે જ, પરંતુ બીજી પણ ઘણી સીટો ભાજપ ખોવાની છે તે નક્કી જ છે. એટલે આપ સૌ ધીરજ અને આક્રમકતા બંને સાથે રાખીને આપણે ચાલીશું. બધાને જય માતાજી, જય રાજપૂતાના.